લીંબડી પ્રાથમિક શાળા નંબર 4 પાસે રજવાડાના સમયમાં બનાવવામાં આવેલ ટાવર બંગલાની અંદાજે 10 ફૂટથી વધુ ઊંચી દિવાલ જર્જરિત હાલતમાં હોવાથી શાળાના વિદ્યાર્થીઓને તથા આસપાસના વિસ્તારમાં રહેતા સ્થાનિક રહીશોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. તેમજ ટાવર બંગલાની જર્જરિત દિવાલ પર 10થી વધુ ઘટાદાર વૃક્ષો છે, જેને લઈને ગમે ત્યારે ભારે પવન કે વાવાઝોડું તેમજ વરસાદ આવે તો તે દિવાલ તથા વૃક્ષો ધરાશાયી થઈ શકે છે, જેમાં કોઈ પણ સમયે મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. જેથી કરીને સ્થાનિક રહીશોની તેમજ સ્કૂલના વિદ્યાર્થીઓની માંગ છે, પાલિકા તંત્ર દ્વારા વહેલી તકે વૃક્ષો કપાવી ટાવર બંગલાની માલિકી ધરાવતા માલિકને નોટિસ આપીને દિવાલનું સમારકામ કરવામાં આવે તો મોટી દુર્ઘટના અટકી શકે. આ બાબતે શાળાના આચાર્ય જયંતિભાઈ રાઠોડે જણાવ્યું હતું કે શાળામાં 125 વિદ્યાર્થીઓ બાલવાટિકાથી લઈને ધોરણ 8 સુધી અભ્યાસ કરી રહ્યા છે. વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં મુકાઈ રહ્યો છે. નગરપાલિકા કચેરી ખાતે તેમણે વૃક્ષો કાપવા માટે 2018થી લઈને ચાલુ વર્ષ સુધી દર વર્ષે ચોમાસાના સમયમાં લેખિત અરજી કરી હોવા છતાં કોઈ જ નિવેડો આવ્યો નથી, જેને લઈને વૃક્ષો ઘટાદાર બની રહ્યા છે. ટાવર બંગલાની દિવાલ વધુ જર્જરિત હોવાથી કોઈ દુર્ઘટનાનો ભય પણ સતાવી રહ્યો છે. GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.